Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા 295 DI turbo tractor વેચવાનું છે સરપંચ. તો મિત્રો, N. G. આહિરભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મહિન્દ્રા ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર જો તમે પહેલી વખત વિડીયો જોતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી દેજો. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો, 2013નું મોડલ છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તમે. મિત્રો, ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જોવા મળશે, કલર કંપની કલર સાથે જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને નવા જોવા મળશે બિલકુલ. તમે મિત્રો વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. તો મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં લાઇટ અને સ્લેબ કમ્પ્લીટ વર્ક કરે છે, બેટરી નવી જોવા મળશે. તો મિત્રો, કાટસડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે, ટ્રેક્ટરનું એન્જિન 100% જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને ફોલ્ટ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ કિંમતની અને માલિકના મોબાઈલ નંબરની, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ N. G. આહિર છે અને મિત્રો, N. G. આહિરભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 3,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, N. G. આહિરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 74330 53330, 74330 53330 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. તો મિત્રો, ગામ ઢોલવીરા.
તો મિત્રો, નામ N. G. આહિર. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ વાર મિત્રો આ મહિન્દ્રા ટર્બો 595 ટ્રેક્ટર જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે N. G. આહિરભાઈનો કોન્ટેક્ટ કરવી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.